આજ રોજ CGCRI વાળા આપણી એસોસિએશનની મુલાકાતે આવેલા અને એ લોકો આપણને નવી નવી ટેકનોલોજીની જાણ માટે એક ઓગસ્ટ મહિનાની પહેલા વીકમાં એક સેમિનાર કરવાના છે અને એ સેમિનાર આપણને 6 મહિના કન્ટિન્યુ રાખવાના છે. એટલે આપણા એસોસિએશનમાંથી જેને પણ બોડી ગ્લેઝનો કોઈ પ્રોબ્લેમ હોય એ તો સોલ્યુશન આપશે અને બીજું આપણને નવી ટેકનોલોજી આપણને સમજાવશે. અને આની અંદર વધુમાં વધુ સિરામિકવાળા જોડાય તો આપણી મટીરિયલ, સારા મટીરિયલ કેવી રીતે ઉપયોગ કરવા અને શું કરવું એ બધી આપણને માહિતી આપશે. અને એક એ લોકો એવું અત્યારે આપણને, આપણે એને રજૂઆત કરી છે તો એ લોકો એક અત્યારે આપણને એ જ્યારે એમનો સેમિનાર હોય ત્યારે આપણને એક બુક આપશે. એ બુકની અંદર આપણને બધી માહિતી આપશે, રો મટીરિયલ કેવી રીતે ચેક કરવા, અને જે આવે એ લોકોને જ આ બુક આપવાની છે. એટલે ફરજિયાત 2 દિવસ બધાને હાજરી આપવાની છે અને આ સેમિનાર 2 દિવસનો રહેશે. એટલે ફરજિયાત આપણા એસોસિએશનના જેટલા મેમ્બર છે એ વધારે ને વધારે હાજરી આપે તો એ લોકોને આપણે 12 મહિનાનો પણ કહી શકીએ કે આપણને 12 મહિના લગત લાગે એ લોકોનો સેમિનાર ચાલુ રાખે તો આપણે એસોસિએશનની અંદર આપણે જે આ રો મટીરિયલનો પ્રોબ્લેમ છે એ દૂર થાય અને સારી ક્વોલિટી બને. એટલા માટે બધાને અવશ્ય આપણે એસોસિએશનમાં જ્યારે જાણ થશે ત્યારે એ તારીખની અંદર બધાએ બુક આપનું રજિસ્ટ્રેશન કરાવી લેવું અને ફરજિયાત 2 દિવસ હાજરી આપવી. એવું મનમાં નહીં રાખવાનું કે આપણને કોઈ નહીં મળે આમાં કંઈ ટેકનોલોજી, પણ ઘણી મળશે. એટલે બધાને આભાર સાથે હું કહું છું કે બધાએ આ એસોસિએશનની અંદર મિટિંગમાં હાજરી આપે એવી બધાને જાણ કરું છું.
मैं डॉक्टर परवेश अग्रवाल, CGCRI Naroda centre से Thangadh ceramic association के सभी मेंबर्स को ये जानकारी देना चाहता हूँ कि CGCRI Naroda centre Thangadh में टेक्निकल ट्रेनिंग प्रोग्राम्स का सीरीज़ ऑर्गेनाइज़ करने जा रहा है और हम लोग अभी आने वाले महीने में पहले वीक में 1 से 5 अगस्त के बीच में अपना पहला प्रोग्राम रखना चाहते हैं। और इस प्रोग्राम में हम लोग सबसे पहले रॉ मटेरियल्स के बारे में चर्चा करेंगे, रॉ मटेरियल्स की क्वालिटी, उसकी टेस्टिंग और उसका जो मैन्युफैक्चरिंग प्रोडक्ट पे इफ़ेक्ट होता है वो सब के विषय में 2 दिन का ट्रेनिंग प्रोग्राम हम लोग रखेंगे, ऑर्गेनाइज़ करेंगे। तो आप सभी मेंबरों से अपील है कि आप लोग ज़्यादा से ज़्यादा संख्या में इस प्रोग्राम में आके रजिस्टर करें और 2 दिन का ये प्रोग्राम आप अटेंड करें, इसका बहुत बेनिफिट होगा। और ये प्रोग्राम पूरा फ्री है, इसके लिए आपको कोई फ़ीस नहीं देना है। और प्रोग्राम का जो समय रहेगा वो 10:30 बजे से लेके शाम के 5 बजे तक रहेगा और बीच में लंच ब्रेक के टाइम में लंच भी हमारी ओर से प्रोवाइड किया जाएगा सभी को। तो ज़्यादा से ज़्यादा संख्या में अपना टाइम निकाल के प्रोग्राम में जुड़ें और इसका लाभ लें। धन्यवाद।